મારું નામ પલક જરીવાલા છે. હું આ ઘીના કમર 3 વર્ષથી કરું છું અને એક વર્ષ મેં શીખવા માટે કાઢેલો હતો, કારણ કે મારા દાદા આ બહુ વર્ષોથી કરે છે. 30-35 વર્ષથી મારા દાદા કરતા હતા અને આજે મારી મમ્મી પણ કરે છે અને હું પણ સાથે કરું છું. અને આ ઘીના કમર બનાવવાની ટેકનિક પણ બહુ જ અલગ હોય છે. આપણે એક બુક પર કરીએ અને એક ઘી પર કરવું એ બહુ જ અલગ વાત છે. અને જ્યારે પણ મહાશિવરાત્રિ આવે છે ત્યારે દર વર્ષે અહીંયા થાય છે ઘીના પેઇન્ટિંગ. કોઈ કોસ્ટ છે નહીં આનો અને ફ્રીમાં થાય છે અહીંયા. બધા એક સેવા રીતે આવે છે અને આ બહુ સારું કામ કહેવાય, એક પવિત્ર કામ કહેવાય છે, એટલે બધાએ જ આ કરવું જોઈએ. અને એક એવું નથી કે આ બધા મોટા માણસ કરી શકે, નાના નાના છોકરાઓથી લઈને બધા જ કરી શકે છે. આ પેઇન્ટિંગ કરવા માટે આપણે જેટલી સાઇઝ હોય તેટલું ટાઈમ વધારે લાગે છે અને એક નાની સાઇઝ કરતાં 3 કલાક મિનિમમ થાય છે આ પેઇન્ટિંગ કરવા. આ બહુ જ સારી એક વસ્તુ છે અને મહાદેવનું એક આર્ટ બનાવવા માટે બહુ જ સારી ફિલિંગ છે, કારણ કે આપને બેસી જ રહેવું, મતલબ આપને એવું થાય કે હવે બેસી જ રહેવું છે, આ પેઇન્ટિંગ કર્યા જ કરવું છે મારે ને આમાં કંઈ ને કંઈક નવી ક્રિએટિવિટી સાથે હવે કરીએ.
ભગવાન શિવને રીઝવવાનો પર્વ એટલે મહાશિવરાત્રિનો પર્વ. આ દિવસે ભગવાન શિવને કોઈ પણ નાનામાં નાની વસ્તુ અર્પણ કરવામાં આવે તો તેનું અનેક ગણું ફળ લોકોને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે સુરતમાં પ્રકાશ જરીવાલા અને તેમનો પરિવાર છેલ્લા 45 વર્ષથી નિસ્વાર્થ ભાવે અનોખી રીતે ભગવાન શિવની ભક્તિ કરે છે. પ્રકાશભાઈ અને તેમનો પરિવાર શુદ્ધ ઘીમાંથી કલાત્મક કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે. ઘણા લોકો ઘીના કમળ બનાવવા માટે પૈસા લેતા હોય છે, પણ પ્રકાશ જરીવાલા અને તેમનો પરિવાર ભગવાન શિવની ભક્તિ કરવા માટે નિસ્વાર્થ ભાવે કલાત્મક ઘીના કમળ બનાવવાની કામગીરી કરી રહ્યો છે.
પ્રકાશભાઈ જરીવાલા. આ એક મહિનો આગળથી આ ઘીના કમળની પ્રોસેસ ચાલુ થઈ જાય છે. એને પોસ્ટરો તૈયાર કરીએ છીએ, ઘી લાવીએ છીએ, ઘીને ગરમ કરીને ઠારીએ છીએ અને એના પર આ છોકરીઓ અને હું ડ્રોઈંગ કરીએ છીએ. આ ડ્રોઈંગ ઘી પર કરવું બહુ ખાવાના ખેલ નથી, આ બહુ તકલીફનું કામ છે. તમે કેનવાસ પર ફટાફટ કરી શકો છો, આના પર કરવું જ્યાં મુશ્કેલી છે અને સાચવવું પડે છે એમને. આની તકેદારી તમારે એક તો રૂમ ઠંડો હોવો જોઈએ. આમ તો એસીમાં જ બને, પણ હવે એસી નહીં હોય તો આ પંખા કન્ટિન્યુઅસ ચાલુ રાખવા પડે છે. મને 40થી 45 વર્ષ થયા ઘીના કમળમાં ને હું કોઈ ચાર્જ લેતો નથી. આ મને એક શોખ છે ને શોખથી આ બધું કામ કરું છું. હું સુરતના 20થી 25 મંદિરના કમળ બનાવું છું.
પ્રકાશ જરીવાલા બે પ્રકારના ઘીના કમળ પોતાના પરિવારના સભ્યો અને મિત્રો સાથે મળીને તૈયાર કરે છે, જેમાં એક કમળ કે જે શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે અને બીજું કમળ કે જેના પર ભગવાન શિવની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવે છે. તેઓ પોતાના પરિવારના સભ્યો, સ્થાનિક મિત્રો તેમજ આજુબાજુમાં રહેતા લોકોની મદદથી શિવરાત્રિના 15 દિવસ પહેલાં જ ઘીના કમળ બનાવવાની તૈયારી શરૂ કરી દે છે. ઘીના કમળ તૈયાર થયા બાદ તેને શહેરના અલગ અલગ મંદિરમાં અર્પણ કરવામાં આવે છે.
PriyankaJariwala. હું છેલ્લા 10-12 વર્ષથી આ પેઇન્ટિંગ બનાવું છું. મારા સસરાજી આ પેઇન્ટિંગ 35-40 વર્ષ પહેલાંથી બનાવે છે. લગ્ન થયા પછી હું અહીંયા આવી અને એમની પાસેથી જ શીખી છું અને પછી હું કરતા થઈ છું અને મારા ફેમિલીના બધા જ મેમ્બર્સ આ પેઇન્ટિંગ કરે છે. મારી 8 વર્ષની છોકરી પણ થોડું થોડું જેટલું આવે એટલું કરે છે. એટલે આ કામ માટે દિલથી બસ કરવું જરૂરી છે. આ પેઇન્ટિંગ તમને આવડશે, નહીં આવડશે. આ પેઇન્ટિંગ અમે મહાશિવરાત્રિના એક મહિના પહેલાંથી ચાલુ કરીએ છીએ. એક મહિના પહેલાંથી ઘી ઠારવાની પ્રક્રિયાઓ બધી ચાલુ થઈ જાય છે. એ માટે પર્સનલ કોઈ અમે નથી કરતા, મારા સસરાજી પર્સનલ ટેકનિકથી કરે છે, જેમાં 24થી 30 કલાક ઘી ઠાર્યા પછી રહેવા દઈએ છીએ અને એની પર પછી ઓઇલ પેઇન્ટિંગ કરીએ છીએ. એના માટે અમે કલર આ તે બધું મારા સસરાજીની ફ્રી સેવા રહે છે અને જેને કંઈ પોતાની શ્રદ્ધા મુજબ ઘી આપી જતા હોય તો અમે સ્વીકારી લઈએ છીએ અને એમાં ઘીના કમર બનાવવા માટે એને ઉપયોગમાં લઈએ છીએ. બાકીની બધી સેવાઓ મારા સસરાજીને અમારા ઘરેથી મફતમાં આપવામાં આવે છે. એક પેઇન્ટિંગ, નાની પેઇન્ટિંગ બનાવવા માટે 2થી 3 કલાક થાય છે ને થોડી મોટી હોય તો 7થી 8 કલાક થાય છે. તમે કેટલું ઝીણવટથી કરો છો તે પર તમારું. હું આટલા વર્ષથી કરું છું અને મને પૂરી શ્રદ્ધા હોય છે અને મહાશિવરાત્રિ આવતા જ મને એમ થાય છે હું કયા દિવસથી આ પેઇન્ટિંગ સ્ટાર્ટ કરીશ. અને લગભગ અહીંયા તમે એક કલાક પણ ક્યાં નીકળી જાય ને તમને ખબર નથી પડતી. ને અહીંયાનું વાતાવરણ ને બધું એટલું શાંત, અને તમે આ રૂમમાં પણ આવશો ને તો તમને એટલા સારા વાઇબ્સ આવે ને ઠંડક જ લાગશે તમને કાયમ. અને આજુબાજુના પણ તમે બધી લેડીઝો આવે છે કે છોકરીઓ આવે છે કરવા માટે, બસ એમનો પણ આ જ હોય કે અમે અહીંયા આવીને અમારું મન શાંત ને પ્રફુલ્લિત થાય છે. જય મહાદેવ દાદા.